હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari Rasoi twenty ફોરમાં. તો આજે સૌ ગુજરાતીઓના ઘરમાં વારંવાર બનતા પૂડા, જે તીખા પૂડા અને ગળ્યા પૂડા, એ આપણે બનાવીશું. તો અહીં ગળ્યા પૂડા પહેલાં બનાવીશું. તો એના માટે મેં એક કપ જેટલો ગોળ લીધો છે અને એકદમ ઝીણો સમારી લીધો છે અને એની સામે બે કપ જેટલું અત્યારે પાણી લઈશું અને બાકીનું પાણી આપણે પાછળથી ઉમેરીશું. તો અહીં બે કપ પાણીની અંદર ગોળને આપણે સહેજ ગરમ પાણી કરીશું અને એનાથી જ આપણે એને ઓગાળીશું. તો અહીં ગેસ પર એને મૂક્યો છે, સ્લો ગેસ પર, અને પાણી થોડું ગરમ થાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને સતત હલાવતા જઈને ગોળને ઓગાળી લઈશું. અને આપણો ગોળ સારી રીતે ઓગળી જાય એના પછી આપણે એને ગાળી લઈશું ગળણી વડે, જેથી એની અંદરના જે પણ રેસા કે કાંકરી હોય, જે બી કચરો હોય, બધો રિમૂવ થઈ જાય. તો પાણી ગાળવું ખૂબ જરૂરી છે. તો પાણીને ગાળી લીધા પછી હવે આપણે એની અંદર બે કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ એડ કરીશું. અહીં તમે આની અંદર એકાદ બે ચમચી જેટલો રવો પણ એડ કરી શકો છો, જો તમને ક્રિસ્પી પૂડા જોઈતા હોય તો. તો હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં એક કપ ગોળ, બે કપ પાણી અને બે કપ લોટ લીધો છે અને એને આપણે સારી રીતે મિક્સ કરીશું. અને હજુ પણ આપણને જરૂર પડશે પાણીની, તો આપણે એકાદ કપ જેટલું પાણી એડ કરીશું અને પછી પણ આપણે જોઈ લેવાનું, જરૂર પડે તો આપણે પાણી એડ કરવાનું. તો અહીં એક ચમચી વલિયારી અને અડધી ચમચી મરી લીધા છે, એને અધકચરા મેં વાટી લીધા છે. તો અહીં આપણે તાજા જ વાટીશું તો એનો સ્વાદ અને સુગંધ ખૂબ જ સરસ આવશે. જો તમને ના ભાવતા હોય તો તમે સ્કીપ કરી દેજો. હવે આપણે બેટરની અંદર એને મિક્સ કરી લઈશું. તો હવે આપણે એને ઢાંકીને મૂકી દઈશું થોડી વાર. એના પહેલાં આપણે એની અંદર બેથી ત્રણ ચમચી જેટલો મિલ્ક પાવડર મેં એડ કર્યો છે. તો આ ટોટલી ઓપ્શનલ છે, મારી પાસે હતો અને મને મન થયું તો મેં અંદર એડ કર્યો છે, કંઈ જરૂર નથી એની. તો અહીં ખીરું જો આપણું પાતળું લાગે તો થોડો ઘઉંનો લોટ એડ કરી દેવાનો. તો ઘઉંનો લોટ એડ કરશો તો થોડો ગોળ પણ એડ કરવો પડશે. તો એટલે જ બને ત્યાં સુધી પાણી માપથી જ રેડવું. તો અહીં આપણે એને લગભગ બે કલાક સુધી ખીરાને રહેવા દીધું હતું અને પછી મેં પૂડા બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. તો અહીં સૌથી પહેલાં મેં એક નાનો જ પૂડો ઉતાર્યો છે અને એને એકદમ પાતળો પાથર્યો છે. તો અહીં મારી તવી લોખંડની છે અને અંદરથી થોડી ઊંડી છે, એટલે આપણે ખીરાને સરસ રીતે વચ્ચેથી બહારની સાઈડ લેતા જઈને એ રીતે એને સ્પ્રેડ કરવાનું, નહીં તો વચ્ચેથી એકદમ થીક અને આજુબાજુથી પાતળો એવો આપણો પૂડો બનશે. તો અહીં પહેલો પૂડો છે એટલે થોડોક સાચવીને જ કરવું પડશે. મતલબ કે પહેલો પૂડો કે પહેલો ઢોસો ઘણીવાર બગડતો જ હોય છે. તો હવે આપણે ખીરું અંદર તવી પર રેડીશું અને બને એટલો પાતળો આપણે પૂડો પાથરીશું. તો અહીં આ રીતે અંદર બબલ્સ થાય અને ધીરે ધીરે આપણો પૂડો આખો ચડી જાય, ઉપરથી એવું દેખાય, એના પછી જ આપણે ચારે બાજુ ઘી આપણે રેડીશું. તો અહીં પૂડાને હું ઘી વડે શેકું છું, તમે તેલથી પણ શેકી શકો છો. ઘીથી શેકવાથી એનો ટેસ્ટ એકદમ માલપુઆ જેવો આવે છે. અને એને ધીરે ધીરે આપણે ઉખાડતા જઈશું ચારે બાજુથી, તો આવો સરસ એકદમ બ્રાઉન કલરનો આપણો પૂડો બની જશે અને આખો જ પૂડો આપણો બનશે, બિલકુલ જ નહીં તૂટે. અને હા, જ્યારે ગળ્યા પૂડા બનાવવાના હોય ને ત્યારે ખૂબ જ ધીરજની જરૂર પડે છે. તમારા બે ચાર પૂડા બગડે તો પણ તમે સતત બનાવતા જશો તો તમારા પૂડા આખરે બનશે જ તમારાથી. તો ઘણાને જે ઘરે આ પૂડાને અથાણા કે ગળ્યા અથાણા કે દૂધ સાથે ખવાતો હોય છે, તો આ પૂડા ખૂબ જ ટેસ્ટી બને છે અને બીજા દિવસ સુધી પણ એકદમ સોફ્ટ જ રહે છે. જો તમે પૂડાની અંદર એવી એની જો ગોળને બહુ વધારે પડતો ઉકાળી દીધો હશે પાણીમાં, તો તમારા પૂડા ચવડ પણ બની શકે છે. ઠંડા થયા પછી એકદમ ચવડ થઈ જાય છે. તો આપણે આ રીતે કરીશું તો બિલકુલ જ સોફ્ટ અને પાતળા આપણા પૂડા બનીને રેડી થશે. તો એ બેટર આપણું માપનું હોવું જોઈએ. આપણે ચમચાની પાછળ કોટ થવો જોઈએ આપણો ચમચો. જ્યારે આપણે એને હલાવીએ ખીરાને, તો આપણે ચમચો છે એ પાછળથી ખીરા વડે કોટ થવો જોઈએ. તો સમજી જવું કે એકદમ પરફેક્ટ છે આપણું બેટર. અને બીજું, અહીં આપણે સ્લો ટુ મીડિયમ ગેસ પર જ આપણે પૂડા બનાવવાના છે. જો ફાસ્ટ ગેસ હશે તો તમારો પૂડો ચોંટી જશે અને પતલો, અને જો સ્લો હશે તો તમારો પૂડો ઉખડશે જ નહીં અને તૂટી જશે. તો થોડું ગેસની ફ્લેમનું પણ ધ્યાન રાખવાનું. તો આ બે વસ્તુનું ધ્યાન રાખશો તો તમારા પૂડા પણ એકદમ પરફેક્ટ જ બનશે. અને એમાં પેશન્સની બહુ જરૂર છે, ધીરજ તો રાખવી જ પડશે. કેમ કે એટલા માટે જ ઘણા લોકો કહેતા હોય છે કે ગળ્યા પૂડા તો મારાથી બનતા જ નથી. તો તમે જો આટલું ધ્યાન રાખશો, થોડી ધીરજ રાખશો તો સરસ જ બનશે પૂડા. અને હા, નોનસ્ટિક તવી પર તો આસાનીથી બની જ જાય છે ગળ્યા પૂડા. લોખંડની તવી પર થોડી તકલીફ પડે છે, પણ પહેલાંના પહેલાંના લોકો તો લોખંડની તવી પર જ બધું બનાવતા હતા તો પણ સરસ ઉતરતા હતા. તો આ રીતે આપણી જો પૂડાની કિનાર બ્રાઉન થઈ જાય એ દેખાય એના પછી જ આપણે પૂડાને ધીરે ધીરે ઉખાડવાનો ચારે બાજુથી અને પછી એને પલટાવવાનો.
બસ આટલી જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે અને સિમ્પલ રીત છે એકદમ, અને તમારા બધા જ પૂડા આવા જ સરસ બનીને રેડી થશે. અને જો એને આ પહેલો પૂડો છે, એના પછી મેં સાત આઠ પૂડા બનાવ્યા, તો પહેલો પૂડો પણ હજુ પણ એટલો સોફ્ટ છે. તો આવા જ પૂડા તમારા પણ બનશે. અને હવે આપણે ખાટા પૂડા બનાવીશું. તો અહીં એક કપ જેટલી મેં છાશ લીધી છે ખાટી, અને એની અંદર બે કપ મેં ચણાનો લોટ લીધો છે. તો હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમારે છાશ કે દહીંનો યુઝ ના કરવો હોય તો તમે એને સ્કીપ કરી શકો છો અને એને બદલે પાણી વડે જ તમે બેટર બનાવી શકો છો. તો હવે આપણે એની અંદર આદુ મરચાં અને ડુંગળી મિક્સરમાં આપણે થોડી અધકચરી વાટીને એડ કરીશું. અહીં લસણ મેં નથી લીધું, તમને ભાવતું હોય તો તમે અંદર એડ કરી શકો છો. તો અહીં ખાટા પૂડા છે એ ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે. જો આપણે સાદા પાણીથી બનાવે છે એના કરતાં પણ આ પૂડા વધારે સરસ લાગે છે. એટલે હું મારા ઘરે હંમેશા દહીં અથવા છાશનો યુઝ કરીને જ પૂડા બનાવું છું. તો અધકચરા આપણું વટાઈ ગયું છે. તો આપણે એને બેટરની અંદર એડ કરી દઈશું. અને અહીં તમે આ સિવાય કસૂરી મેથી પણ એડ કરી શકો છો. તમે અહીં નાનકડો એક ગલકાનો ટુકડો છીણીને નાખશો તો તમારા પૂડા એકદમ સોફ્ટ બનશે. અને અહીં તમને જેટલી ઈચ્છા થાય એટલી તમે અંદર કોથમીર એડ કરી શકો છો. તમે લીલી મેથી પણ અંદર એડ કરશો તો ખૂબ જ સરસ લાગે છે પૂડા. તો અહીં મારી પાસે નથી લીલી મેથી, એટલે મેં તાજી મેથી એટલે મેં નથી એડ કરી. હવે આપણે એની અંદર અડધી ટીસ્પૂન જેટલી એટલી હિંગ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને આ અજમો છે એ મેં એક ચમચી જેટલો લીધો છે અને એને હાથ વડે આપણે મસળીને અંદર એડ કરીશું, જેથી એની સુગંધ અને સ્વાદ બંને સરસ આવે. તો આ રીતે તીખા પૂડા તો બધાને જ ભાવતા હોય છે અને તીખા પૂડા તો અવારનવાર બનતા જ હોય છે. અહીં અડધી ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું આપણે એડ કરીશું. તો ધાણા જીરુંથી પણ અંદર સરસ સ્વાદ આવે છે. તો હવે આપણે એને ઢાંકીને મૂકી દઈશું. તો જો લગભગ અડધો કલાક મૂકશો તો તમારા પૂડા ખૂબ જ સરસ બનશે. હવે આપણે જોઈ લઈશું કે આપણું બેટર કેવું છે. જો થીક હોય તો થોડું પાણી એડ કરીશું. તો મને બેટર થોડું થીક જ લાગી રહ્યું છે, તો અંદર મેં થોડું પાણી એડ કર્યું છે. અને અહીં મને મીઠું પણ થોડું ઓછું લાગ્યું હતું, તો મેં થોડું મીઠું એડ કર્યું છે. તો લાસ્ટમાં હંમેશા થોડું ચાખી લેવાનું અને જરૂર જેટલા મસાલા ફરી એડ કરવા હોય તો કરી દેવાના. તો હવે આપણું ખીરું એકદમ પરફેક્ટ છે. તો અહીં લાસ્ટમાં મેં થોડું ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે એડ ના કરવા હોય તો સ્કીપ કરી શકો છો.
અને તમે જો મારી ચેનલ પર નવા હો, પહેલી જ વાર આવ્યા હોય અને જો તમને મારો વિડીયો સારો લાગે, કંઈ પણ નવું શીખવા મળે તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારા બધા જ વિડીયો બને તો જોજો. તો હવે આપણું બેટર તો રેડી છે. હવે આપણે ખાટા પૂડા પણ ઉતારી લઈશું. તો અહીં લોખંડની તવી પર જ આપણે ખાટા તવા ખાટા પૂડા પણ આપણે બનાવી લઈશું. એને પણ આ રીતે થોડા પાતળા જ બનાવીશું આપણે અને આ પૂડા પણ એકદમ સોફ્ટ બનશે, કેમ કે આપણે અંદર છાશનો યુઝ કર્યો છે એટલે એકદમ સોફ્ટ બનશે આપણા પૂડા. અને બેટરને પાથર્યા પછી ઉપરથી જ્યારે એકદમ ચડી જાય, એવું લાગે કે આખો પૂડો આપણો ચડી ગયો છે ઉપરથી, પછી આપણે ચારે બાજુથી તેલ લગાવીશું અને પછી આપણે એને પલટાઈશું આપણે. તો ઉપરથી ચડી જાય એટલે આખો પૂડો આપણો ચડી જ ગયો છે. લગભગ બેથી ત્રણ મિનિટમાં એક પૂડો આપણો બની જાય છે. જો જે પાતળો હશે તો એનાથી પણ ઓછા ટાઈમમાં ચડી જાય છે. તો આપણે સરસ પાતળા અને એકદમ સરસ બ્રાઉન કલરના પૂડા બનીને રેડી છે. તો આ પૂડા પણ એકદમ સોફ્ટ જ રહેશે તમારા. તો એકવાર જો તમે છાશ કે દહીંનો યુઝ કર્યા વગર જ બનાવતા હોય તો એકવાર મારી રીતે પણ બનાવી જોજો, ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે આપણે બધા જ પૂડાને આપણે બનાવી લઈશું. તો આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો અને કોના કોના ઘરે બંને પૂડા એક સાથે બને છે એ પણ મને જણાવજો, કેમ કે હવે આ તો એક વિસરાતી વાનગી જ થઈ ગઈ છે ગળ્યા પૂડા. તો તમારા ઘરે બને છે કે નહીં એ પણ જણાવજો. અને આજનો વિડીયો જો તમે પૂરો જોયો હોય તો thank you. Radhe Radhe.